ભંડારીયા ગામે આવેલા પૌરાણિક બહુચરાજીના મંદિર ખાતે નવરાત્રિની અષ્ટમી નિમિત્તે સ્વાંગના દર્શન યોજાયા હતા, જેનો દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા. ભંડારીયા ગામે આવેલ પૌરાણિક શ્રી બહુચરાજી માતાના મંદિરે પરંપરાગત રીતે નવરાત્રિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે અષ્ટમીના દિવસે માતાજીના સ્વાંગ રચવામાં આવ્યો હતો. ત્યારે ભંડારીયા ગામના ભવાઈ નાટક વિશ્વવિખ્યાત છે, ત્યારે માતાજીના સ્વાંગ અને પણ ભવાઈનો એક ભાગ છે. માતાજીના સ્વાંગના દર્શન માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.